નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 29/5/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ જામનગર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2500થી 4000 રૂપિયા, રાયડો 1000થી 1140 રૂપિયા, એરંડા 1050થી 1218 રૂપિયા, અડદ 1400થી 1460 રૂપિયા, મગ 1100થી 1600 રૂપિયા, તુવેર 700થી 1290 રૂપિયા, ધાણા 900થી 1340 રૂપિયા, અજમો 1115થી 3200 રૂપિયા, જુવાર 510થી 780 રૂપિયા, લસણ 500થી 1195 રૂપિયા, ડુંગળી 50થી 200 રૂપિયા, બાજરી 330થી 545 રૂપિયા, તલ કાળા 3000થી 3600 રૂપિયા, તલ સફેદ 1650થી 2130 રૂપિયા, ઘઉં ટુકડા 400થી 505 રૂપિયા, મગફળી ઝીણી 800થી 1080 રૂપિયા, મગફળી 750થી 1040 રૂપિયા, કપાસ 1100થી 1455 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.